નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય અને છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વચ્ચે બબાલનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવા જાહેરમાં જિલ્લા પંચાયતના સભ્ય સુરેશ રાઠવાની સાથે જીભાજોડી કરી રહ્યા છે. જેમાં રાધિકા રાઠવાના જણાવ્યા અનુસાર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યક્રમને લઈને રાધિકા રાઠવા અને સુરેશ રાઠવા વચ્ચે ભારે બોલાચાલી થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિડીયો અંદાજિત 5 દિવસ અગાઉનો છે, જેમાં રાધિકા રાઠવાએ સ્પષ્ટપણે જિલ્લા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય સુરેશ રાઠવાને ચીમકી આપતા જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં દખલઅંદાજી કરવાની કોઈ જરૂર નથી. એટલું જ નહીં, પરંતુ અત્યંત આકરા શબ્દોમાં રાધિકા રાઠવાએ જિલ્લા પંચાયતના સભ્ય સુરેશ રાઠવાને ખખડાવ્યા હતા. એમ તો રાધિકા રાઠવા ખૂબ શાંત સ્વભાવના ગણાય છે, પરંતુ જ્યારે સુરેશ રાઠવા સાથે તેઓ જીભાજોડી કરી રહ્યા હતા ત્યારે એમનું મર્દાની સ્વરૂપ પણ જોવા મળ્યું હતું.
કાર્યક્રમ છે તારો કર, અમારા કાર્યક્રમમાં દખલઅંદાજી નહીં કરવાની, સમજ પડી ને?
વાત સાંભળો, બધા જ વડીલો, બધા વડીલો હાજર છે.
તારું નીકળ, ચાલ તારા જિલ્લા પંચાયત સરપંચ કર.
મેં તમને ખાલી પૂછ્યું, ના નહીં કરી.
તું બદતમીજી કરવા આવેલો મારા જોડે, ચાલ નીકળ, નીકળ ના તારી સભ્યતા કાઢી નાખીશ મેં.
ગયા છે
હશે તારો ઘરનો જિલ્લા સભ્ય, લોકોનું કામ કર, મારા જોડે બકવાસ નહીં કરવાની.
બેન, મેં તમારી જોડે બકવાસ નહીં કરતો,
તું ચાલ, જિલ્લા સભ્ય હશે તારો.
બકવાસ નહીં કરતો.
તું મને શું કર્યું? તારો સામાજિક છે તો તું તારું કર ને, અમે કરીશું.
તો અમે કરવાના જ છે ને
અમે બધાને જેને ખુલ્લું આમંત્રણ છે, જેને આવો એ આવે. તું કોણ મને પૂછવા વાળો?
અમે. પણ તમારી જોડે વાત મેં કઈ રીતના કરી?
તું કોણ છે? તું બદતમીજીથી વાત કરી છે મારા જોડે.
વાત નગરસિંહ કાકા બદતમીઝથી વાત કરી, બદતમીજીથી વાતથી
જિલ્લા સભ્ય છે એમ છે તેમ છે તો સવારે અમારું કાર્યક્રમ તો તું કર ને, તને રોક્યું?
અમે કરવાના જ છે.
તને તો કર ને, તો કોણ ના પાડી તને?
અમે કા તમને ના થોડે, પણ
તું કોણ મને પૂછવા વાળો? તને ખબર નહીં અમને કરવાના છે?
પણ વાત સાંભળો પહેલા, પછી.
નગરસિંહે તમને કહી દીધું તો મારા જોડે આગળ બકવાસ કરવાની જરૂરત છે?
ગાડી આવે.
ચાલ તું તારો નીકળ, ચાલ.
ચાલ જવા દો.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.